મારું નામ નીરવ વાઘેલા છે. હું ખેડાનો રહેવાસી છું અને ખેડા સિવિલમાં એક સર્વન્ટ બોયની જોબ બજાવું છું. અત્યારે છે લગાતાર ચાર દિવસથી ખેડાની અંદર પાણી બહુ જ ક્ષમતામાં ભરાઈ ગયું છે. એમાં અંબિકા કોમ્પ્લેક્સ, સરદાર માર્કેટ એવા ઘણા એવા વિસ્તાર કે જ્યાં અવર જવર લોકોની વધારે હોય ત્યાં બધાને આવવા જવામાં તકલીફ ને ધીમે ધીમે પાણીનો ફ્લો ઓછો તો થાય છે, પણ કોઈને કોઈ પણ જાતની કોઈ સહાય વહેલી મળતી નથી. લોકો એવા ને એવા જે સિવિલની પાછળના ભાગમાં છે, જ્યાં ગરીબ વર્ગ કહે કે જેને બે ટાઈમ ખાવાનું પણ નસીબ ના થતું હોય, એવાની પણ કોઈ મદદ કરી નથી. અને હાલાકી પાણીનો બહુ જ ત્રાસ છે અને લોકોની દુકાનો, આવર જવરમાં બધી જગ્યાએ તકલીફ પડે છે.
ખાસ આજે કેટલામો દિવસ છે, કેટલા દિવસથી પાણી ભરાઈ રહ્યા છે અને શું પરિસ્થિતિ છે?
લગાતાર આજે આમ કહીએ તો ચાર દિવસથી પાણી છે જ અને હજુ પણ પાણી ઓછું થયું નથી. પાણી ચડ ઉતરનું જ છે, પણ તકલીફ એ છે કે જે મેન જાહેર રસ્તો તમે જોઈ શકો છો, આજે આવવા જવાનો છે, એની અંદર જ સૌથી વધારે પાણી છે અને આવવા જવામાં લોકોને તકલીફ ત્યાં જ પડે છે. અને ચાર દિવસથી પાણી છે અહીંયા.
કેટલા વિસ્તારો ખેડામાં પ્રભાવિત થઈ શકે છે?
ખેડામાં પહેલું ગણીએ તો આપણે એન્ટ્રન્સ થતા જે ચોક છે, મેન બજાર અમારું કહીએ ચોકસી બજાર, પરા દરવાજા, અંબિકા કોમ્પ્લેક્સ, ખેડા તરફ, ખેડા સિવિલ તરફ જવાનો રસ્તો અને મોહમ્મદીનગર, એની આગળ બી પાછળનો તવક્કલનગર, એવા ઘણા બધા વિસ્તાર છે કે જ્યાં કોઈ પહોંચી નથી શકતું ટ્રેક્ટર સિવાય, અને ટ્રેક્ટર બી જાય તો અડધું ટ્રેક્ટર ત્યાં ડૂબાઈ જાય છે.
મારું નામ રાજેશભાઈ રામસિંહભાઈ વાસફોડા, ફાંસી ચકલા વિસ્તારમાં રહું છું. અત્યારે મારું ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. અત્યારે મારું ઘરમાં માલ, વેપાર બધો તો તમે જોઈ શકો છો સામે જ. આમાં
ખેડા શહેરમાં ક્યાં આગળ રહો છો, કેવી પરિસ્થિતિ છે,
પોલીસ ચોકીની સામે, ફાંસી ચકલાની બાજુમાં.
શું છે, કેવી પરિસ્થિતિ છે, કેટલું પાણી છે?
આ તમે જોઈ શકો છો, અત્યારે વીડિયો ઉતારી શકો છો. અત્યારે માલ, વેપાર, ઘર બાર બધું ખાલી પહેરેલા કપડાં નીકળી ગયેલા છે.